ઓહો. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા લાઈવમાં તમારું સ્વાગત છે બધાનું. ત્યારે જોઈ લો, આવી ગયો છું વાડીએ. ઘણા સમય પહેલાં જ આવ્યો હતો. હું તો અમને આળક હતો તો ઊંઘતો હતો ને બધું કરતો હતો. પોપૈયો ને બોપૈયો ને જોઈ લો બધું. હુઈ જાવ એમ થાય એમ. આળા સડે છે. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, 12:30 વાગી ગયા છે. જો આ વાડી દેખાતી હોય ને તો તુર છે. આ બધા અવાજ થતો હતો, ખડખડ ખડખડ જોતો હતો, વાટે હતો એ નહીં, કાંક નીકળે તો જોવી, કાંક કાંઈ નીકળ્યું નહીં. હવે નીકળી જાય ધીમે ધીમે. આપણે બીજું હું કહું કાંક એરું બેરું કાંક હોય નીકળે તો જોઈ લઈ, ઘણા સમયથી જોયો નથી. તો વાડીમાં એક આંટો મારી આવી. જો આ બધો ખાલી છે, આ બધામાં છેલ્લે જે છે અમારો ભાગ છે. દેખાડું ઘડીક ખબર, થોડા ખારામાં વહી જાવ પછી. જો છેલ્લે કાંક લીલું લીલું દેખાય, એક બે ખેતર મેં કે ત્યાં છે બધું ડુંગળી કરેલી છે, તો ત્યાં જવાનું છે આંટો મારવા. અત્યારે તો આવ્યો છું, આમ ફરું છું, બધે દેખાડું તમને. આ ખાલી ખેતરમાં સિંગ હતું, હમણાં અઠવાડિયા પહેલાં સિંગ લીધી છે આમાં. જો અહીંયા ખડખડ ખડખડ થાય છે, આ કેળ છે ને એમાં લેલા પણ બોલે છે, કાબર પણ બોલે છે, પણ કાંઈ દેખાતું નથી આપણને. જોઈ બી દેખાય તો જોઈ લેવું, નકર તો પછી ક્યાં જોવું છે. આ બાજુ કૂવો આખો ભરાઈ ગયેલો છે, દેખાય તમને? આ બાજુ દેખાડું. તમને ખડખડ અવાજ તો નહીં આવતો હોય, મને આવે છે મસ્તીનો અવાજ. થોડીક ભીં પણ પડે છે, પણ મજા આવે જોવાનું. એવું કાંક હોય તો દેખાઈ જાય તો, ઘણા સમયથી જોયું નથી તો. આ કેળા હારા છે, પતી ગયેલા છે, છોડ મોટ નથી ને, જોઈ લઈ પેલા. પતી ગયેલા છે, ખહુરિયા થઈ ગયેલા, કાળા ધોળા. હે ભગવાન, હવે આ બધી કેળું જવું છે જોવા અમારા ભાગમાં.
તો આ બાજુ જ આવી છે હવે. જો બધે કેમ છે કેમ નહીં. અને લાઈવ દેખાડવાનું હતું, કારણ કે ફોનમાં કાંઈ જગ્યા છે નહીં હવે અત્યારે. ફોનમાં જગ્યા પૂરી થઈ ગઈ છે, તો હવે લાઈવ કરીને દેખાડવું પડશે. હમણાં થોડા ઘણા વીડિયો ને એવું બધું હતું, તો એનાથી જગ્યા થઈ ગઈ ફૂલ. તો આવી ગયા છે ધીમે ધીમે. જો આ બધું વાડી ખેતર અત્યારે જ બધું કોરું છે. બધું પાઈ દીધું છે અહીંયા. આ ધીમે ધીમે વહી જાય, ઠેઠ સુધી આવી ગયું છે. આ બાજુ ફૂટનો રસ્તો છે ખાલી હાલવા માટેનો, એમાં ધીમે ધીમે વહી જવી. આ બાજુ લાગે ઓહે હાલવાનો રસ્તો તો ઘણો કશ છે ખાલી. હુતા હુતા હાલવું પડે એવું લાગે બધું. રસ્તો કંઈ રાખ્યો નથી, પગલાં કંઈ પડાય નહીં આમાં. એને કંઈ ખબર ન હોય હું નીકળી ગયો છું આમાં. શોર્ટ બોટ નથી મીચો ને, જોવું પડે પેલા, નકર હુઈ જાહું આપણે પાછા. એ ભગવાન, તું હી જાને. આવી ગયા છીએ હવે આપણે આપણા ભાગમાં. તો જોઈ લો, આ બધું કર્યું છે, ડુંગળી કરી છે. આ બાજુ ડુંગળી થઈ ગઈ છે આપણે, અવડી અવડી ડુંગળી થઈ ગઈ છે. નીચે ઊભી નીચે હાલવી આપણે, તમને દેખાડી. જોઈ લો. તો કે અમે નથી વાવતા, આમાં મોટા દન છોકરાની વાવે છે, એની છે બધી. આપણું આમાં કાંઈ છે નહીં. ક્યાંક સોટે ચાલુ છે, અવાજ આવે છે એવું લાગે. બાજુ શું કર્યું છે? મેથી, મેથી છે. હા, મેથી લગભગ લાગે છે, મેથી લાગે છે. આ પાલક લાગે છે, કે મૂળો હશે. આ લાલ પાંદડાવાળા મૂળો લાગે કે નહીં? નેટવર્ક થોડુંક કેવરાવે છે, સોંટી જાય છે વારાઘડીએ. જો આવી રીતે ડુંગળી કેરા કળીને કરીને ડુંગળી કરેલી છે પાળા ઉપર. તું હી જાને સબ કુછ મેરા.
તો આવી ગયો છો એમ તો 11 વાગ્યાનો આવ્યો હતો વાડીએ, અત્યારે વાગ્યા છે 12:30. ઘડીક ફોન બોન ઘૂમર્યો ને ઘડીક હુતા આરામ કર્યો, હુઈ ગયો તો ઘડીક તો. ઊંઘ બહુ આવે છે હમણાંથી, કોને ખબર શું થતું હોય. ઊંઘ બહુ આવવા મળે ને પછી હુવાઈ જાય, પછી કંઈ જાગવાનું મન ન થાય. હું પાછા આવી જાય રસ્તે આપણે. ઈસો આ બધું પાંદડા કાપી નાખ્યા છે કેળના. ઘણા સમય પહેલાં કાપ્યા છે કે હમણાં કાપ્યા છે, લગભગ થોડાક સમય પહેલાં. દેખાતો નથી કોઈ આમાં. આવું તું હી જાને. બસ હવે આવી છે ધીમે ધીમે ઘરે. પાછું પાછું હાલવું પડશે, દેખાતું નથી. પાછું હાલવું પડશું પાછા કા. આ ઊંચો ફોન રાખશું થોડોક આગો. આ હાઠો ઊભો છે, ખાવો છે હાઠો? બિયારણ કરવા રાખ્યું છે, નકર તો ઉબાડી લે ગમે કાંક અલગ હશે આનું. એકલો ઊભો છે. ઘણા બધા હોત તો આ ઉપાડી લેતા, આનો વારો પડી જત. ઘણા બધા હોત તો અમારા ચોટલીવાળા ભાઈ ભલે રાયડું નાખે, ઉપડી જતી ચોટલીવાળા ભાઈનું. હા, શીંગું લઈ લીધી. હલ્લો લગભગ કરી નાખ્યો છે એમ તો જેવો તેવો. છે ક્યાંય કે નહીં કે દેખાતી જ નથી, એક સિંગઈ નથી દેખાતી બોલ.
હા, જીવતી મળી. એ દર લાગે કેનું દર છે? ઉંદરડાનું કે હેરુનું? હેરુનું દર લાગે છે કે ઉંદરડા ઉંદરડા છે. હેરુનું દર લાગે છે કે ઉંદરડા ઉંદરડા છે. આમાં હેરું પરબારું રહેવાનું. હા, લગભગ લહણ વાવી નાખ્યું છે. મને જણ વાવી નાખ્યું છે. મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી બે કે કર્યું ખબર નહીં, પગલાં તો પાડવી છે. જો આ આવી ગઈ હળદર. હળદર જે ખાવામાં આપણે ઉપયોગમાં લેવી ને એ હળદર આ. શીંગ એક મળી છે, બે દાણા ખાઈ લેવી, બીજું હું. હવે આવી ગયા આપણે ગાડીએ. અહીંથી જવા દેવું આપણે ઘરે. બમકાઈ મેકવી, બીજું હું. આ રસ્તો જવાનો. તો હવે તો બસ આંટા મારી લીધા છે. આખી વાડીમાં આંટો મારો થયો હતો, બીજું કાંઈ હતું નહીં કાંઈ. ત્યાં આંટો મારીને વહી આવ્યા. હવે જાવી છીએ ઘરે. ધીમે ધીમે ઘરે નીકળી જવી. ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તડકો થઈ ગયો છે ઘણો બધો, ભૂખે લાગી છે થોડી ઘણી. તો હાલો હવે રજા લેવું. લાઈવ સ્ટ્રીમ લાઈવ વિડીયોમાં પૂરો કરવી. હવે વીડિયો ગમે તો લાઈક કરજો. તો મળીએ હવે બીજા ગમક વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માતાજી. તો હાલો થી બાય બાય. તું.